કઠલાલ અને કપડવંજ તાલુકાના થી વધુ કાર્યકરો કોંગ્રેસમાંથી ભાજપમાં ખેડા જિલ્લામાં આગામી સમયમાં કઠલાલ અને કપડવંજ તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે જિલ્લામાં રાજકીય સમીકરણો પણ ઝડપથી બદલાઈ રહ્યા છે જેના પગલે આજે કઠલાલ અને કપડવંત તાલુકાના બસો દસ કાર્યકરોએ કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપનો ભગવો ખેસ ધારણ કર્યો હતો સૌ કાર્યકરોને ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે ઉમળકા ભેર આવકારી ભાજપનો ખેસ ધારણ કરાવ્યો હતો ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે રવદાવત જિલ્લા પંચાયત બેઠક હેઠળની પાંચ તાલુકા પંચાયતના બસોથી વધુ કોંગ્રેસ કાર્યકરો આજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગૃહપ્રધાન અમિતભાઈ શાહ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની રાજ્ય રાષ્ટ્ર અને લોકહિતના કેન્દ્રને સ્થાનમાં રાખી અને કરવાની રીતિનીતિથી પ્રેરાઈ ભાજપમાં જોડાય છે આ વિસ્તારમાં ભાજપ સંગઠન વધુ મજબૂત બન્યું છે કપડવંદના ધારાસભ્ય રાજેશભાઈ જલના નેતૃત્વ હેઠળ કોંગ્રેસના સૌ કાર્યકરો ભાજપમાં જોડાયા હતા

જે લોકોને પોતાની પાર્ટીના સિદ્ધાંતો અને એની વિચારધારા થી તકલીફ છે અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ સેવાની રાજનીતિ કામ એ લોકો અમારા ધારાસભ્યની આગેવાનીમાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે જો એ લોકોએ આ પ્રયત્ન ન કર્યો તો પણ ત્યાંના લોકો ભારતીય જનતા પાર્ટીના કામથી આકર્ષિત થઈને જોડાવાના જ હતા અને જો આવનારા દિવસોમાં આવા અનેક કાર્યક્રમો આપને જોવા મળી શકે છે

કટલાલ તાલુકા બજત હતી અને કપડોન તાલુકા બજત અમારી પાસે ન હતી આ વખતે બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટી બહુ જ સ્પષ્ટ બહુમતી આવશે અને જે કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના ખૂબ જ કામો અત્યારે પ્રોસેસમાં છે મંજૂરીમાં છે અને થયેલા છે એનો અમે ચોક્કસપણે લાભ લઈશું સાહેબ પાંચ જેટલા કપડોન તાલુકાના ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા અને જે સોશિયલ મીડિયા પર કોંગ્રેસે પોસ્ટ પણ કરી હતી તે બાબતમાં શું જો કોઈના ખોટા વાતનો જવાબ આપવો એ જરૂરી નથી હોતો પણ તમે આ પ્રશ્ન કરો જો હું જવાબ આપી દઉં કે પાંચમાંથી ત્રણ લોકો એ ભરત પાર્ટીના સભ્ય હતા અને જે બે લોકો ગયા હતા એ લોકો એમના અંગત કામે પૂર્વ ધારાસભ્ય ને મળવા ગયા હતા અને એમણે ફોટો પડાઈ અને એને એમાં જોડાણ કર્યું છે એ રીતે જાહેર કર્યું જેની સ્પષ્ટતા ગઈકાલે આપ સૌના માધ્યમથી કરી દેવામાં આવી છે સર કેટલા કાર્યકર્તાઓથી પસોળ 210 થી વધારે કાર્યકર્તાઓ આજે જોડાયા છે કપળ વિધાનસભાની અંદર અમદાવાદ જિલ્લા પંચાયત સીટના આજે બસો દસથી પણ વધુ આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એમનો ખરા હૃદયથી આવકારીએ છીએ ખાસ કરીને જોવા જઈએ તો આજે જે હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એમાં દૂધ મંડળીના ચેરમેન શ્રીઓ પૂર્વ તાલુકા પંચાયતના સભ્યો સરપંચ શ્રીઓ અને આઈટી સેલના કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો અને યુવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને યુવાનો માટે કહેવાયું છે કે યુવાનો હંમેશા વિસ્તારના વિકાસ અને વિસ્તારને દિશાહીન દિશા સૂચક હોતા હોય છે ત્યારે કોંગ્રેસ પક્ષથી નારાજ થઈ અને અમારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સરકારની જે વિકાસની રણનીતિ છે વિકાસ ક્ષી કામો છે તેનાથી પ્રેરાઈ અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એમણે દ્રઢ નિશ્ચય કર્યો છે કે આવનારી તાલુકા પંચાયતની ચૂંટણીમાં કઠલાલ અને કપળવંદને ઐતિહાસિક જીત ભારતીય જનતા પાર્ટીને અપાવવાની છે ને આવનારા સમયમાં તાલુકા પંચાયત કઠલાલ અને કપળવન બંને ભારતીય જનતા પાર્ટીની શાસિત તાલુકા પંચાયતો સો ટકા બનવા જઈ રહી છે આજની પરિસ્થિતિએ જોવા જઈએ તો કોંગ્રેસ પક્ષ પાસે કઠલાલ અને કપળવનની અંદર તાલુકા પંચાયતની અંદર ઉમેદવારી કરાવવા માટે ઉમેદવારો દાવેદારો નથી તો એમને ઘરે ઘરે જઈને જોરાએ દાવેદારો ઊભા કરવા પડે એવી પરિસ્થિતિ છે ત્યારે બે દિવસ પહેલાં જ અમારા બે આગેવાનો પૂર્વ ધારાસભ્યને મળવા ગયા હતા અને એમને પરાણે ખેસ પહેરાવીને પોસ્ટ મૂકવામાં આવી હતી એની સ્પષ્ટતા પણ ગઈકાલે અમારા બંને કાર્યકરોએ કરી છે ત્યારે કોંગ્રેસ આજે બિલકુલ મૃત પાય છે ત્યારે કોંગ્રેસ દિશા વિહોણી થઈ ગઈ છે એટલા માટે આજે સમગ્ર કાર્યકરોને ગુમરાહ કરવાનું કામ કરી અને કંઈક ને કંઈક નેગેટિવ મેસેજ ફેલાવવાના પ્રયત્નો કરે છે પરંતુ મારી કપોળ વિધાનસભાના મતદારો અને યુવાનો ખૂબ જાગૃત યુવાનો છે એટલે એમને ચોક્કસ ખબર છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીનું શાસન તાલુકા પંચાયતની અંદર આવવાનું છે ને એમાં અમે બધાય સૌ ભાગીદાર બનીએ એટલા માટે આ જે સૌ જોડાયા છે ત્યારે એમને હું આવકારું